મોરમ પર્વની સાથે ઉજવણી છે ત્યારે મ પર્વ ની સુરત છે જેમાં ઇન્દરપુરા બકરી રોડ ખાતે મુંબઈની ની દરગાહની અલી થીમ પર તાજિયા બનાવાયો છે સુરતમાં માં પર્વ નિમિત્તે કલાત્મક તાજિયા જુલુસ નીકળે છે તાજિયા બનાવનારા ગ્રુપ દ્વારા મહિનાઓથી તેની તૈયારીઓ શરૂ કરી દેવાય છે ત્યારે સુરતમાં અવનવા કલાત્મક તાજિયા જોવા લોકો પણ ઉમટી પડે છે તો સુરતના ઇન્દરપુરા બકરી રોડ પર બનેલો તાજ્યો લોકોને આકર્ષી રહ્યો છે ઇન્દરપુરા બકરી રોડ પર ભઝમે હુસૈની ગ્રુપ દ્વારા મુંબઈના દરિયામાં આવેલી હસી અલીની દરગાહની આબેહૂબ કલાકૃતિ તાજિયામાં બનાવવામાં આવી છે તો આઠ મોરમ એટલે કે શુક્રવારથી શેરીજનો તાજિયા દર્શન કરવા નીકળ્યા હતા અને આ તાજ્યો લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આપણું નામ મુસ્તફા શેખ

અને આમાં અમે વીસ થી પચીસ જોડ કામ કરે છે અને મેક્સિમમ મને દસ થી પંદર દિવસમાં અમે આ વસ્તુને બનાવી છે શું કેસો તાજ્ય બનાવવા પાછળ શું મકસદ છે તાજ્ય બનાવવાની પછાડી મકસદ એ છે કે જે કરબલાના મેદાનમાં જે શહીદ શહીદ થયા હતા જે બોતેર એમની યાદ તાજા થાય એના માટે અમે તાજ્ય બનાવીએ છે ઇમામ હુસેન શું મેસેજ આપ્યો હતો ઇમામ હુસેનનું મેસેજ જે હતું કે ભાઈ કોમી એકતાનું હતું એક તો બીજું કે જે કઈ વસ્તુ આવે એના માટે અમે હકની લડાઈ લડીશું શું મેસેજ માયા આસુરા માયા દિવસે નું મેસેજ એ છે કે ભાઈ શાંતિપૂર્વક જે તાજિયા અમારા જે જુલુસ નીકળે છે નવ અને દસ મોરમના દિવસે એ શાંતિપૂર્વક અને કોમી એકતાનો ખાસ કરીને જે માહોલ છે અમારા સુરતનો એ માહોલ બની રહે અને શાંતિપૂર્વક આ જુલુસ સમાપ્ત થાય મારું નામ મોહમ્મદ સોહેબ ટેલર અમે ઇન્દરપુરા બધી બદી રોડ પર તાજિયા પાસે ઉભેલ છીએ અમારી ધનક સો વર્ષ જૂની છે અમે દર વર્ષે અલગ અલગ કાલ્પનિક કામ કરીને કાબૂદ બનાવીએ છીએ અમે ફોલ્ડિંગ કામના માસ્ટર છીએ અમે ફોલ્ડિંગ દર વર્ષે બનાવીએ છીએ આ વખતે અમે નેચરલ કામ ઉપર ગયા છીએ અમે હાજી અલી દરગાહ જે મુંબઈમાં સ્થિત છે એ અમે એની કલાકૃતિ બનાવી છે અમે આ પંદર દિવસની અંદર આ કલાકૃતિ તૈયાર કરી છે અમારા તાજિયાની અંદર અમારું જે મંડલ છે એમાં વીસથી પચીસ છોકરાઓ મળીને કામ કરીએ છીએ ભોલુભાઈ કરીને એક અમારા આર્ટિસ્ટ છે માસ્ટર એ ભોલુભાઈ અમારા જે મેઇન કારીગર છે જેમણે અમારું આ રોજ આ જે હાજી અલીની દરગાહ છે એની કલાકૃતિ બનાવી છે શું કહેશો ઇમામ હુસેને શું મેસેજ આપવા માંગતો હતા ઇમામ હુસેનનું મેસેજ છે કે એમ એ શહીદ થયા છે જે એમની શહીદી ઇસ્લામને જિંદા કરી છે એમણે એમની શહીદીથી એમણે શું કહેવાય ઇસ્લામને એમની શહીદીથી ફરીથી જિંદા કરેલું છે